શુક્ર અને શનિવારની રાત્રે ડભોઈ નગરપાલિકાના તાલુકાના કરણેટ ખાતે વોટર વર્કસ ધરાવતા પ્રતિબંધિત વિસ્તારમાંથી ગેરકાયદે રેતી ખનન થતું હતું. ખાણ ખનીજ ખાતાએ આજરોજ સવારે ઘટના સ્થળની મુલાકાત લઈ કેટલું ખનન થયું છે એ બાબતે માપણી સાથે સ્થળ સ્થિતિ મુજબનું પંચનામું કરી ગેરકાયદે ખનન વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ નગરને પીવાનું પાણી પૂરું પાડતી ડભોઈ નગરપાલિકાની વોટર વર્ક યોજના નગરથી 8 કિલોમીટરના અંતરે આવેલા કરણેટ ગામમાંથી પસાર થતી ઓરસંગ નદીના પટમાં આવેલી છે, જે પ્રતિબંધિત વિસ્તાર છે, જ્યાં છેલ્લા કેટલાય દિવસોથી રાત દિવસ ગેરકાયદે ખનન થતું હોય છે. અંગેની જાણ કોંગ્રેસના કોર્પોરેટર અજય રાઠવાને થતાં રાત્રે તે ગેરકાયદે ખનન થતી જગ્યા ઉપર પહોંચી જઈને ખનન ચાલુ હતું ત્યાં જ 100 નંબર પોલીસને ડાયલ કરી પોલીસ બોલાવી અજય રાઠવાએ જ ત્રણ ટ્રકો ગેરકાયદે રીતે વહન કરતી ઝડપીને પોલીસને સુપરત કરી, જે પૈકી બે ટ્રક નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહની નીકળી, જેને લઈને રાજકારણ ગરમાયું હતું. પોલીસે આ ત્રણેય ટ્રકો ડિટેન કરીને આગળની કાર્યવાહી કરવા માટે ખાણ ખનીજ વિભાગને પત્ર લખ્યો, જે આધારે ખાણ ખનીજ વિભાગની ટીમને આજરોજ પ્રતિબંધિત વિસ્તારમાંથી થયેલ ખોદકામ કેટલા પ્રમાણમાં થયું છે, નીતિ નિયમો અનુસાર થયું છે કે કેમ તેની ચકાસણી માટે ખોદકામ થયેલ વિસ્તારની માપણી કરીને સ્થળ સ્થિતિ મુજબનું પંચનામું કર્યું હતું ને હવે આ બાબતે સક્ષમ અધિકારીને આ રિપોર્ટ સોંપતા સક્ષમ અધિકારી કેટલો દંડ ફટકારે છે તે તો આગામી દિવસોમાં ખબર પડશે. ડભોઈ નગરપાલિકાના પ્રતિબંધિત વિસ્તારમાં ગેરકાયદે ખનન અંગે માપણી કરતા ખાણ ખનીજ વિભાગના કર્મીઓ નજરે પડે છે. બપોરે 4 કલાક સુધી પંચનામાની કાર્યવાહી કરતું તંત્ર પોલીસના રિપોર્ટ આધારે બપોરે 12 કલાકથી ખાણ ખનીજ ખાતું ડભોઈના કરણેટ ખાતે પાલિકાના પ્રતિબંધિત વિસ્તારમાં થયેલ ગેરકાયદે ખનન બાબતે તપાસ માટે આવ્યું હતું, જે કેટલા અંશે ખોદાણ થયું છે, તેટલું ઊંડું ખોદાણ થયું છે તેની માપણી કરીને પંચનામું કરવાની તજવીજ હાથ ધરાઈ, પરંતુ એ વિસ્તારમાંથી પંચનામા સહી કરવાવાળું કોઈ પણ ખાણ ખનીજ વિભાગને મળતું નથી. અગાઉ પણ કેટલાક કેસો આ સ્થળેથી ખાણ ખનીજ વિભાગે કર્યા છે, તો તે વખતે પંચો ક્યાંથી મળતા હતા તેવા સવાલ ચર્ચામાં કેન્દ્ર સ્થાને રહ્યા છે.